નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ 1000થી 1085, સમી 1195થી 1205, વિસનગર 1160થી 1201, તલોદ 1180થી 1192, હળવદ 1150થી 1181, સિદ્ધપુર 1170થી 1207, વિજાપુર 1180થી 1195, કુકરવાડા 1189થી 1194, ગોઝારિયા 1187થી 1190, કોડીનાર 950થી 1168, ડીસા 1200થી 1201, મહેસાણા 1109થી 1207, આંબલિયાસણ 1186થી 1186, ઉનાવા 1180થી 1206, રાજકોટ 1122થી 1191, પાટડી 1180થી 1185, ઈડર 1180થી 1195, જોટાણા 1193થી 1193, ખેડબ્રહ્મા 1170થી 1200, માણસા 1195થી 1200, ચાણસ્મા 1170થી 1200, દાહોદ 1080થી 1100, પાટણ 1180થી 1215, કડી 1192થી 1202, વારાહી 1160થી 1185, જામજોધપુર 1001થી 1151, હારીજ 1170થી 1205, અમરેલી 1092થી 1149, જસદણ 880થી 880, સાવરકુંડલા 1000થી 1000, દહેગામ 1180થી 1185, રખિયાલ 1170થી 1180, ધાનેરા 1175થી 1189, ભાભર 1186થી 1205, નેનાવા 1165થી 1197, લાખણી 1180થી 1190, પાલનપુર 1183થી 1200, ભુજ 1174થી 1190, તળાજા 1050થી 1050, અંજાર 1175થી 1210, દિયોદર 1174થી 1197, થરાદ 1168થી 1185, રાહ 1165થી 1185, મહુવા 860થી 971, હિંમતનગર 1150થી 1192, પ્રાંતિજ 1180થી 1200, જામનગર 1100થી 1170. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.